બાયડી છોકરાને ખાવાના પૈસાનું પણ અત્યારે ઠામ ઠેકાણું નથી કે મહિને વીસ લાખ રૂપિયા સુધીનું તો અમે પ્રમુખ રેસિડેન્સીમાં પાણી નાખીએ છીએ.
આ બધા એમ કે ને એકાત્રે પાણી એક કલાક, અમારે એકાત્રે ને અમારે એક મહિના દિવસમાં ટીપું નથી પડ્યું. રોજનો આઠ હજારનું ટેન્કર નાખી, મારે ખાવાનો ખર્ચો નથી એટલો પાણીનો ખર્ચો છે.
છોકરાને સવારે ભણવા જાવ તો નાયા વગરના છોકરા ભણવા જવાની એવી સ્થિતિ અમારી થઈ ગઈ અત્યારે.
તો છોકરાઓ છપછપિયા પણ ન કરી શકે એટલું જ પાણી આવે છે. વીસ લાખ રૂપિયામાં ટુ બીએચકે ફ્લેટ પણ આવી જાય. ફ્લેટ દર મહિને એક એક લોકો લઈ શકે એટલો ખર્ચો આપી છીએ અમે પાણીનો વીસ લાખ રૂપિયા.
જે અમાર ભાઈ ધંધે પાણીથી આવે છે તો નાવા કરવામાં પૂરતું પાણી થઈ જાય છે કે એક દી રજા રાખવી પડે એમાંય?
નાતા જ નથી પાણી વગર બિચારા, હાંજે ક્યાંથી નાય? પાવડર વાળા કારખાને ભર્યા હોય એમનામ હુઈ જવાનું. એ લોકોને એટલી તો ભાન પડવી.
સગાવાલાની નાવા જવું પડે છે.
બરાબર, આ તો અઘરું પડી ગયું એમ નહીં. આપણે વાં હતા ગામડામાં તો આવું કઈ નહોતું.
આવું ક્યાંય હતું જ નહીં. આ પહેલી વખત આવું જોયું છે આ સરકારમાં.
તો તમે અત્યારે અહીંયા હાલ અત્યારે લાઈવ અત્યારે ઇન્ટરવ્યુ ચાલુ જ છે ને ઇન્ટરવ્યુ એ તમે જોઈ શકો છો. આ રીતે ટ્રેક્ટરના ટાંકા અત્યારે હાલ મગાવવા માટે લોકો મજબૂર છે.
આ તેર તેર માળના બિલ્ડિંગને ક્યારે ટાંકો નથી મૂક્યો એવા બિલ્ડિંગના બાંધકામ હાલે છે અને ટેન્કર હોય એને ટેન્કર વગર પાણી આવે છે અને અમને પીવા માટે પાણી નથી આપતા. કેટલી જાડી ચામડીના માણસો કહેવાય, વિચાર કરો તમે.
એટલે ઘણું ઘણું અઘરું.
એમ કહે છે કે તમારી સોસાયટીના મત નથી, બધાના આંગળા જોઈ લ્યો, બધાએ મત દીધા, બીજા રાજ્યમાંથી આવ્યા છે, મોરબી તાલુકામાં જ દીધા છે ને.
એ વાત સાચી. એટલે મૂળ ખોટા વાયદાઓ ઘણું બધું
આપે છે ને પાણી તો આપતા નથી. ફાયરની નોટિસો આપે, પાણી તો આપતા નથી. તો ફાયર આગ લાગશે તો કરશું શું? ફાયર સેફ્ટીનું શું કરશું?
ઓલો ભાઈ જોશે ને,
ઓલવો તો જોશે ને. હા, તો એમાં ફાયરની નોટિસો આપે પાછા.
આ રીતે અમારે પાણી નહોતું આવતું એટલે અમે પંચાયતે ગયા હતા. પંચાયતે ગયા એટલે અમે બધા લેડીઝ ગયા હોય એટલે બધા થોડું થોડું તો બોલીએ, એ તો બનવાનું છે. તો એ રીતે અમે બોલ્યા તો પંચાયતમાં જે મંત્રી બેઠા હતા એ લોકોએ અમારું, એ મંત્રીએ અમારા લેડીઝનું અપમાન કર્યું. એ કે અમે અહીંયા શું કે ગધેડાની જેમ કે કામ કરવા આવીએ છીએ, એ કે અમે કહેતા એ કે તો અમે એ લોકોને સેલેરી શેની મળે છે?
પાયાની મૂળ જરૂરિયાત પાણી છે તો પાણી જ નથી આવતું. આ રોડ ઉપર ત્રણથી ચાર કનેક્શન છે, એકેમાં પાણી નથી આવતું. દરરોજ એટલા ટેન્કર મગાવવા પડે છે પણ તોય સારું પાણી નથી આવતું એમ.
ભાઈ રે અઘરું.
આઠ દિવસ વેરો ન ભર્યો હોય તો તરત લેબલ મારી જાય છે. તો આજે કનેક્શનમાં પાણી દેવા માટે કેમ નથી આવતા? વેરો ભરવા માટે તો રિક્ષા ફેરવી રાખે.
કામ ધંધો મૂકીને અત્યારે હાલ સોસાયટીના રહીશો અહીંયા ઊભા રહેવા માટે મજબૂર થયા છે. આ મજબૂરી પાછળનું કારણ છે પાણીની સમસ્યા. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara.
મોટા ભાગે ઘર ખર્ચની અંદર પાણીનો ખર્ચ બહુ એડ ન થતો હોય, પણ અત્યારે રવાપરની સોસાયટી હજારો રૂપિયા ખર્ચીને અત્યારે હાલ પાણી મંગાવવા માટે મજબૂર થયા છે. ત્યારે અત્યારે હાલ આ રહીશોની વિશેષ રજૂઆત છે, તો એના વિશે આપણે વાતચીત કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો પ્રમુખ રેસિડેન્સીના અલગ અલગ એપાર્ટમેન્ટના અલગ અલગ લોકો અત્યારે હાલ અહીંયા આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલા નયનભાઈ આપણી આવી રહે. નયનભાઈ, શું આ બધું? આપણે તો નહીતર આ ટાઈમ ધંધે જવાનો હોય ને આટલી મોટી સંખ્યાની અંદર બધાએ પુરુષોએ રહેવું પડ્યું, શું થયું હે?
ધંધે જવાની તો શું વાત કરું રવિભાઈ, બાયડી છોકરાને ખાવાના પૈસાનું પણ અત્યારે ઠામ ઠેકાણું નથી કે મહિને વીસ લાખ રૂપિયા સુધીનું તો અમે પ્રમુખ રેસિડેન્સીમાં પાણી નાખીએ છીએ અને વારંવાર પંચાયતમાં જાણ કરી છે, દુર્લભજી બાપાને જાણ કરી છે, છતાં પણ કોઈ પાણીનું સોલ્યુશન આવતું નથી.
એમ નહીં, આ તો તો અઘરું થઈ ગયું. તમારા પાણીના ટાંકા કેટલા મગાવવા પડે છે?
નક્કી જ નહીં કેટલા મગાવવા પડે છે. મહિને વીસ લાખ રૂપિયાનો ખર્ચો છે પ્રમુખ રેસિડેન્સીનો, એટલે ખાલી પાણીનો એક.
ખાલી પાણીનો,
હા
હા
રવિભાઈ, અમારે આ સોસાયટીમાં પચીસ બોર કર્યા છે. અહીંયા સાડી સાતસો ફૂટનો બોર કર્યો અને એમાંથી પાવડર નીકળ્યો છે. અમે આ પંચાયતને અધિકારીઓ અને અધિકારીઓ એવા છે, અમે પ્રમદાડે જાગતા હતા તો એમ કહે છે કે આ વાલમાં આ પાણી આ બધાને આવે, અમારે કેમ નથી આવતું? તો કે મને નથી ખબર ક્યાંથી પાણી આવે. બોલો, આ એના કર્મચારીનો જવાબ એ. અને ઉપપ્રમુખ એમ પ્રમુખ એમ કહે છે કે ભાઈ તમારી ઘરે ટાંકા નાખવામાં ન આવી, તમારે પાણી મેં તમને કીધું એ ખબર કે અમે કે વોટિંગના આધારે પાણી દઈએ, તો વોટિંગના આધારે પાણી દો છો તો તમે આ ખાડા ગારો છો, એના વહીવટ બધા કરો છો, તો એ તમને ખબર છે ખાડો ક્યાં ખોઈ દો, ફ્લેટે લાખ રૂપિયા લેવાના, તો આમાં વોટિંગ આવે છે. તો આ વાત બે વ્યાજબી છે. લોકોને બધા વગર ચાલે, પૈસા દઈને પાણી નથી ખરીદા તો બધું ખરીદાય છે ગામમાં. પણ આ પદ્ધતિ અને આ જોબ છે ને એ એના એના સ્થાનિક ધારાસભ્યને વિચારવો જોઈએ, આગળના સંસદ સભ્યને વિચારવો જોઈએ કે આ લોકોની કેટલી બધી. અને ચૂંટણીમાં અમારો આખો આખો પ્રમુખ રેસિડેન્ટ પેટ ભરી ભરીને મત આપ્યા છે એ લોકોને.
બરાબર, આ તો અઘરું પડી ગયું એમ નહીં. આપણે વાં હતા ગામડામાં તો આવું કઈ નહોતું.
આવું ક્યાંય હતું જ નહીં. આ પહેલી વખત આવું જોયું છે આ સરકારમાં.
આમાં છોકરો કદાચ ગમે એટલું કમાય તો બે પાંદડે ન થાય.
કેદી થવાના કઈ ક્યારે ચડી વગરના થઈ જાય એ નક્કી નથી.
જો અહીંયા છે ને કચરાવાના હપ્તા દેવા પડે, પાણીનો ફોન કરવાના પૈસા દેવા પડે. આ તેર તેર માળા બિલ્ડિંગને ક્યારે ટાંકો નથી મૂક્યો એવા બિલ્ડિંગના બાંધકામ હાલે છે. અને ટેન્કર હોય એને ટેન્કર વગર પાણી આવે છે અને અમને પીવા માટે પાણી નથી આપતા. કેટલી જાડી ચામડીના માણસો કહેવાય, વિચાર કરો તમે.
સાચી વાત છે. એટલે આ અંદરો અંદરની
પ્રજાની વેદનાને સાંભળવી જોઈએ ને કે પાણી વગર કોઈ દિવસ ક્યાંય ન ચાલે.
ન ચાલે. અને આ પાછા ઉનાળાના કપરા દી પીવાય એટલું જ હોય વપર. મને લાગે જે પાણી આવતું હોય પીવામાં કામ નહીં આવતું હોય.
ઈ તો ઈ તો રગડા જેવું પાણી આવે,
ગંદુ ગંદુ ગદડા જેવું પીળું પાણી, એકદમ પીળું પાણી આવે છે. હા,
એક તો આવે એક કાતરા આવે ઓછું અને પાછું પીળું.
એક કાતરા બે કલાક એટલે રોજની એક કલાક થઈ. એક કલાકમાં એક માળે ત્રણ હોય ને આઠ માળે ચોવીસ જણા થયા. હવે ચોવીસ જણાને એક કલાકમાં પૂરું થશે?
અને નેતાઓની ઘરે કેટલું પાણી આવતું હશે એને ખબર.
રવિભાઈ, અમારે પેલા છે ને આ એક લાઈન નાખી છ એપાર્ટમેન્ટની કે તમને પૈસા આપી દેશું કે અમે તમને કહીએ અમારે બજેટ આવે છે, ચાલો એ પૈસા નથી આવ્યા. તે પછી અમે એક પ્લેટે ત્રણસો ત્રણસો રૂપિયા ઉઘરાવ્યા એ કે અમારે અમારી ગ્રાન્ટ આવશે, તમને પૈસા આપી દીધું. અને અમે છતાંય વિચાર્યું કે હલો ભાઈ ત્રણસો રૂપિયા ભલે જ આપણે પાણીની સુવિધા થઈ જવી જોઈએ, તોય પાણી નથી આવતું. ધુવાણા નીકળે, વરાળું નીકળે છે પાઇપમાંથી. આ આ કોઈ લોકશાહી છે કે આ રીત છે કોઈ?
એટલે ઘણું ઘણું અઘરું
એમ કહે છે કે તમારી સોસાયટીના મત નથી, બધાયના આંગળા જોઈ લ્યો, બધાએ મત દીધા, બીજા રાજ્યમાંથી આવ્યા છે, મોરબી તાલુકામાં જ દીધા છે ને.
એમ નહીં, નરેન્દ્રભાઈ મોદી મતદાન ક્યાં? ગાંધીનગર, રીહે દિલ્હી. તો શું નરેન્દ્રભાઈ પાણી નહીં આપવાનું? મતદાન અહીંયા હે એટલે પાણી નહીં આપવાનું?
ધારાસભ્ય ધારાસભ્યને કહે છે ભાઈ મારું કાંઈ હું ત્રણ કલાક કરાવી દઉં ને બે કલાક કરાવી દઉં. આ ધારાસભ્યને વાત કરવાની કોઈ પદ્ધતિ છે કોઈ? આ લોકશાહીમાં પાણી ન આપો ચાલે કઈ તમને? આમ કે આ જાહેરાત આપે છે સાવચેત રહેજો, પાણી છોડી છે, ગામના કાંઠે પાણીના પૂર આવે છે અને પાણી વગરના ગામના પૈસા મરે છે.
એ વાત સાચી. એટલે મૂળ ખોટા વાયદાઓ ઘણું બધું અત્યારે
ફાયરની નોટિસો આપે છે, ફાયરની નોટિસો આપે છે ને પાણી તો આપતા નથી. ફાયરની નોટિસો આપે, પાણી તો આપતા નથી, તો ફાયર આગ લાગશે તો કરશું શું? ફાયર સેફ્ટીનું શું કરશું? પાણી વગર ઓલવા તો જોશે ને.
ઓલો ભાઈ જોશે ને,
હા, તો એમાં ફાયરની નોટિસો આપે પાછા.
બધાય ખાતામાં જો જી લોકર હોય.
રહીશોના આ આક્રોશ પાછળનું કારણ છે વારંવાર એમને ન મળેલો અયોગ્ય જવાબ. હાલો ભાઈઓ તો ધંધે હોય એટલે એને તો હાઈન પૈડે જ સાંભળવાનું, પણ રોજ પાણી આઈરે પનારો જે બહેનોનો હે એની શું હાલત થતી હશે? અત્યારે બહેનો આપણી આઈરે જોડાયા હે. આ તમારે તો ઘરના કામકાજ કયો બધું પાણી વગર તો બધું અધૂરું.
કાંઈ ન હાલે. અમે નવ જવાનોનું ફેમિલી છીએ, અમે બાલાજી રેસિડેન્સી બીમાં રહી છીએ. આ બધા એમ કે ને એકાત્રે પાણી એક કલાક, અમારે એકાત્રે ને અમારે એક મહિના દિવસમાં એક ટીપું નથી પડ્યું. રોજનો આઠ હજારનું ટેન્કર નાખી. મારે ખાવાનો ખર્ચો નથી એટલો પાણીનો ખર્ચો છે. જ્યારે તમે મકાનની મંજૂરી આપો છો ત્યારે ખબર છે આટલા મકાન, એક મકાનમાં બત્રીસ પ્લસ જણા, દોઢસો જણા, તો પાણીના જંકશન જાજા મુકાય. એક જંકશનમાંથી તમે એક કલાક પાણી આપો કેવી રીતના પહોંચે? અમારે આ બાલાજી રેસિડેન્સી બી અહીંથી કુળદેવીથી છેલ્લો ફ્લેટ થાય, ઓલી બાજુ તમે કરો એસપી રોડથી તો છેલ્લો થાય, એટલે અમારે એકે બાજુથી પાણી જ નથી આવતું.
આ રીતે અમારે પાણી નહોતું આવતું એટલે અમે પંચાયતે ગયા હતા. પંચાયતે ગયા એટલે અમે બધા લેડીઝ ગયા હોય એટલે બધા થોડું થોડું તો બોલીએ, એ તો બનવાનું જ છે. તો એ રીતે અમે બોલ્યા તો પંચાયતમાં જે મંત્રી બેઠા હતા એ લોકોએ અમારું, એ મંત્રીએ અમારા લેડીઝનું અપમાન કર્યું. એ કે અમે અહીંયા શું કે ગધેડાની જેમ કે કામ કરવા આવીએ છીએ, એ કે અમે કહેતા એ કે તો અમે એ લોકોને સેલેરી શેની મળે છે?
એમ નહીં, હું કહું સવારે શાક બકાલું તમે કિલો કિલો જોખીને લેતા હશે, એમ અત્યારે ઘરે પાણી તમારે ડબલે જોખી જોખીને વાપરવાનું.
જોખી.
એમ નહીં, અત્યારે વસ્તી જાજી ને વિસ- વિસ્તાર આ થોડો ને વસ્તી જાજી અને પાણી નો આવે તો અ, રોગ થાય થાય તો ખરો જ ને. ઘરે ચોખ્ખું રાખવું ઈ બાયુનો ધર્મ જ છે ને. હા, તો પછી દવાખાને રૂપિયા ભરે કે પાણીમાં રૂપિયા નાખે? પાણી તો જોઈ જોઈને જોઈ જ, પાણીનો જ પ્રશ્ન છે અને પાણી પહોંચાડવું જોઈશે જ અને દસ કલાક પાણી આપવું જોઈશે જ.
હાલો, સુકન માંથી બોલું છું, બરોબર? બે મહિનાથી આ રેવા આવ્યા છીએ, હજી તો પચાસ ટકા જ માણસો આવ્યા છે. રોજના એકાત્રા ચાર હજારનો ટાંકો મંગાવી, સાંભળજો, બરોબર? તો મહિનાનું કેટલું થયું? એક કોગરો પાણી આવતું નથી. હજી પચાસ ટકા માણસો બાકી છે. આવે એટલે શું થાય? એક જ કનેક્શન, બરોબર? તળિયાના મકાનમાં એક કનેક્શન આપો, બરોબર? તો આમાં તો કેટલા છે? નવ તારી સિત્યાવી જણા, તો સિત્યાવી કનેક્શન તો જોઈને, બરોબર? અમે વેરો તો ભરી જ છીએ. નો ભર્યો હોય તો ખુલ્લા દિલથી લઈ જાઓ ને ખુલ્લા દિલથી પાણી છોડો, બરોબર? બીજું અમે કોઈ માગતા નથી, કોઈ અપેક્ષા તમારા આગળ રાખતા નથી. આટલું બધું તમારે અહીંયા બેઠા સાંભળવું પડે તો પાણીની સમસ્યા તમારે આપવી પડે. આ પ્રશ્ન હલ કરવો જ પડે, એમાં કોઈ મત નહીં, બરોબર?
એમ નહીં, છોકરાઓ અત્યારે જાજી વાર હાથ પગે નહીં ધોઈ શકતા હોય ને ઘરે.
નારે ના, તેલ વાપરવા આપી પણ પાણી વાપરવા નથી આપતા.
ઓ, આ તો ભાઈ
અમારો એક જ પ્રશ્ન છે કે અમારા બ્લોક દીઠ એક એક કનેક્શન અમારું હોવું જોઈએ. જેમ ટેનામેન્ટનું એક એક કનેક્શન હોય છે, એમ અમારા બ્લોક દીઠ અમારું એક એક પર્સનલ કનેક્શન હોવું જોઈએ.
એ મત દેવા તૈયાર, લેવા તૈયાર હતા ને તો પાણી દેવા તૈયાર રહો, રહો ને રહો જ. હા, એમ.
હા, એ મત.
એ ભગવાન, આ પાણીનું સમસ્યા કરી નાખો, પાણી આપી દ્યો ખોબે ને ધોબે, બસ, બીજું કાંઈ માગતા નથી.
એમને પાયાની મૂળ જ- જરૂરિયાત પાણી છે, તો પાણી જ નથી આવતું. આ રોડ ઉપર ત્રણથી ચાર કનેક્શન છે, એકેમાં પાણી નથી આવતું. દરરોજ એટલા ટેન્કર મગાવવા પડે છે, પણ તોય જ સારું પાણી નથી આવતું એમ. અને
એમને હાંજે અમાર ભાઈ ધંધે પાણીથી આવે છે તો નાવા કરવામાં પૂરતું પાણી થઈ જાય છે કે એક દી રજા રાખવી પડે એમાંય?
નાતા જ નથી પાણી વગર બિચારા, હાંજે ક્યાંથી નાય? પાવડર વાળા કારખાને ભર્યા હોય એમનામ હુઈ જવાનું. એ ઈ લોકોને એટલી તો ભાન પડવી જોઈએ.
સગાવાલાની નાવા જવું પડે છે.
ભાઈ રે અઘરું.
આઠ દિવસ વેરો ન ભર્યો હોય તો તરત લેબલ મારી જાય છે, તો આજે કનેક્શનમાં પાણી દેવા માટે કેમ નથી આવતા? વેરો ભરવા માટે તો રિક્ષા ફેરવી રાખે.
તમે જુઓ, અત્યારે આ ખરા તડકાની આ જે ભરાતી ગાડીઓ છે, આ બહેનોને અમુક તો ધોરા માથાવાળા, ધોરા વાળવાળા માજીઓ છે. આ ઉંમરે આજે એમને જે આ ધરણા કરવા પડે છે, કલેક્ટર કચેરીએ જવું પડે છે, આ આ આ આ ખરેખર શરમજનક વાત કહેવાય. જે તે જવાબદાર અધિકારીઓ છે, જે તે ડિપાર્ટમેન્ટ છે, એમને તાકીદે આ સમસ્યાને ધ્યાનમાં લઈને કોઈ એનો સચોટ નિદાન કે નિવેડો આવવો જોઈએ, જેથી કરીને આમની જે સમસ્યા છે એ યોગ્ય નિકાલ થાય અને પરમેનન્ટ એનું સોલ્યુશન થાય. નહીંતર થાય છે ઘણીવાર એવું કે આજે રજૂઆત થઈ, બે દી વ્યવસ્થિત આપે, ત્રીજે દિવસે હતું નહોતું ઈ.
આ બધાને ધંધો કરવો, વ્યવસાય કરવો, ઘર ચલાવવું કે પછી આ પાણીના ટાંકા વાહે રહેવું? સોસાયટીવાળા મૂંઝાણા છે. એમની આ મૂંઝવણનું કોઈ યોગ્ય સોલ્યુશન આવે એવી અમે આશા રાખીએ છીએ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.